રામાય રામા રણુજાના ધણી જે રે રામા રણુજાના ધણી અને પોકરણ ગઢનાય પીર, એવી અરજી અરજી સુણી વેલા પધારજો, એ તમે વિરમ દેવનાય વીર. કળશમાય જોને કડા બિરાજે અને નેજામાં બિરાજે નૂર, દેવળમાં રામદેવ બિરાજે પીર હાજરા જોને પોકરણ ગઢમાં હજૂર. એ રામાય રામાય આવજો હામાય ને હાથમાં ધરીને તીર, ભગતોની વારે પધારજો તમે સગુણાના વીર. ધૂપ ધુવાણે અને ધ્યાનથી જ રે, ધૂપ ધુવાણે અને ધ્યાનથી બંદગી કરું હું શ્યામ, દર્શન દેજો પીર રામદેવ તમે રણુજાના રાય. હરજી હાલો ને દેવડે, હરજી હરજી હાલો ને દેવડે પૂજવાય રામા પીર, કોડિયાના બાપો કોડ મટાડશે હાજા કરે શરીર. વિપતા આવે વહમી ત્યારે રટી લેજો ને તું રામ, ધારિયા ધારિયા કરશે પીરજી ઈ ન કળંગ ધણી અવતાર. એ રામા રામા તમારા એ રાજમાં અને અવળી જોને રીત, ધડકટા જોને રાજ કરે તારા ભગતો માંગે ભીખ. એ રામા રામા આવજો હામા અને આ કળિયુગ આવ્યો જોને ક્રૂર, અજમલ જીને અરજ કરું તમે સાંભળજો હાજરા હજૂર. રામા તું વડો ધણી અને તુજથી જ વડો ન કોઈ, તું જેના શિર હાથ રાખે વો યુગ મેં વડો હોય. રામા રામા રતન મારી આંખનું અને બાબારી બોલતાય દુઃખ જાય, જો ધારે ધણી બાર બીજ વાળો તો આયખું સોને મઢાય જાય. સંધ્યા સંધ્યા સમય સમરણ દીધું અને થયો ઝાલરનો જણકાર, ઉતરે ઉતરે પીર રામ ધણીની આરતી અને જગમાં વર્તાણો જય જયકાર.